તથા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટાફ અને સાવરકુંડલાના નગરજનો તથા આગેવાનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ લોક દરબારમાં સાવરકુંડલાની જનતાએ સાવરકુંડલા ડિવિઝનના

નવા કાયદાઓ અનુસાર ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા અનુસાર જીરો એફઆઈઆર ની પણ જોગવાઈ કરવામાં આવી છે અને દેશમાં કોઈ પણ ખૂણેથી તથા નજીકના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી શકાય છે રિપોર્ટર નિકુંજ મહેતા અસ્મિતા ન્યુઝ સાવરકુંડલા